સિવિલમાં દારૂડિયો દર્દી ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટને ખાનગી વ્યક્તિ અને સીએમઓ ઉડાવ જવાબ આપતા રેસિડેન્ટ તબીબો તાત્કાલિક અસરથી હડતાલ પર ઉતરી ગયા હતા. સિવિલમાં દારૂડિયો દર્દી ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટને ખાનગી વ્યક્તિ અને સીએમઓ ઉડાવ જવાબ આપતા રેસિડેન્ટ તબીબો તાત્કાલિક અસરથી હડતાલ પર ઉતરી ગયા હતા. તબીબોની હડતાલના પગલે દર્દીઓ હાલાકીમાં મુકાઈ ગયા છે. તબીબોના આક્રમક વલણની જાણ થતાં સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ ત્યાં ઘસી ગયા હતા. રેસિડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસ હાથ ધર્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ગુરુવારે મોડી સાંજે સર્જરીના રેસિડેન્ટ તબીબો હડતાલ ઉપર ઉતરી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી. હડતાલના પગલે સર્જરી વિભાગમાં સારવાર માટે દાખલ દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. હાલાકીનો સામનો કરવાનો વખત આવ્યો હતો. ઘટનાની જાણ થતાં હોસ્પિટલના સુપર ધારિત્રી પરમાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા. રેસિડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. મોડી રાત્રે ઇમરજન્સી બહાર તબીબોએ સીએમઓ હાઈ હાઈના નારા લગાવ્યા છે. એક દારૂ પીધેલા દર્દીને સારવાર માટે લેવાયો હતો. દારૂડિયો દર્દી તબીબો સાથે હાથાપાઈ કરતો હોવાથી સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો સીએમઓ ઓફિસમાં સીએમને રજૂઆત કરવા માટે ગયા તો ટી શર્ટ નશામાં હોવાથી અને ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી આપવા તબીબે રજૂઆત કરી. આ સમયે સીએમ ઓફિસમાં હાજર ખાનગી વ્યક્તિએ રેસિડેન્ટ તબીબને જ્યારે દર્દી ડોક્ટર પર હાથ ઉઠાવશે ત્યારબાદ સિક્યુરિટીને બોલાવવામાં આવશે તેવું કહ્યું હતું. ખાનગી વ્યક્તિ દ્વારા વચ્ચે પડી વિવાદિત નિવેદન આપતા તબીબોમાં રોષ વ્યાપી ગયો છે. સર્જરી વિભાગના રેસિડેન્ટ્સ તબીબો હડતાલ ઉપર ઉતર્યા.
એક આલ્કોહોલિક પેશન્ટ 108માં રોડ સાઈડ એક્સિડન્ટનું આવેલું. એ સીએમઓ દ્વારા એને સર્જરીમાં રિફર કરવામાં આવેલું. એ એડમિટ કરવા લાયક નહોતું, માઇનોર ઇન્જરીઝ હતી, એની ટ્રીટમેન્ટ કરે, પણ એ પેશન્ટ એટલું બધું રાવડી હતું અને એટલી બધી ગાળાગાળીને બધું કરતું હતું, જેને કારણે રેસિડેન્ટો સીએમઓ પાસે એ બાબતે રજૂઆત કરવા આવ્યા અને તે બાબતે કંઈક એમના વચ્ચે બોલાચાલી થઈ અને કંઈક ગેરસમજમાં આ રીતે સ્ટ્રાઇક પડી ગઈ. પછી બધા જ અધિકારીઓ આવ્યા, કડીવાલાભાઈ આવ્યા, હું આવ્યો અને એ લોકોના લીડરો વચ્ચે સમાધાન થઈ ગયું. જે કંઈ માંગણીઓ હતી તે બાબતે પોઝિટિવ રિસ્પોન્સ રાખી અને એ પતાવટ થઈ ગઈ છે. રાત્રે એ લોકો ડ્યુટી પર પણ ચડી ગયા છે.
રેસિડેન્ટ દ્વારા કહેવામાં આવે છે, અવારનવાર આવી ઘટના બનતી હોય છે, કોઈ સિક્યુરિટી દ્વારા કોઈ ત્યાં ધ્યાન આપવામાં
સિક્યુરિટી આપણી પાસે મર્યાદિત છે અને 5 સિક્યુરિટી ત્યાં હતી જ, એ લોકોને પણ બતાવી દીધી. એકાદ વધારીને ને થોડી સિક્યુરિટી પેટ્રોલિંગ વધારવાનું સૂચના આપી દેવામાં આવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.